મિત્રો, જય માતાજી. હું છું કમલેશ ગૌસ્વામી જેનાલ. શ્રી બંસિંગની ચેનલના માધ્યમ દ્વારા આપને જણાવું છું કે આજે અમારા ગામની અંદર શ્રી રાજ રાજેશ્વરી શ્રી સિકોતર માતાજી તથા શ્રી જહુ માતાજી અને મા સધી માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ત્રિદિવસીય કાર્યક્રમ ઉજવવા જઈ રહ્યો છે. આ પ્રતિષ્ઠા મહોત્સવ દરબાર રામભા નાનસી તરફથી આ પૂરી કી પૂરી પૂરી પ્રતિષ્ઠા મહોત્સવ તેમના પરિવાર તરફથી કરાવવામાં આવે છે. એટલે કે આ ત્રણે ત્રણ દિવસ તમે જોઈ શકો છો, અહીંયા મંદિર નવું નિર્માણ થયું છે, તેમજ આ મંદિર જે કહેવાય શિખરબદ્ધ મંદિર અહીંયા બનાવવામાં આવ્યું છે. એવું નહીં કે એ રીતે, પરંતુ શિખરબદ્ધ મંદિર તૈયાર થયું છે અને શિખરબદ્ધ મંદિરની અંદર આ ત્રણ દેવીઓની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ એ ઉજવાશે. આની અંદર મહાસતચંડી યજ્ઞ પણ છે, જે આજથી પ્રારંભ થઈ ચૂક્યો છે અને એ યજ્ઞ ત્રિદિવસ સુધી અહીંયા ચાલશે. આની અંદર આવતીકાલે પૂરા ગામની અંદર એક જે કહેવાય કે એ મૂર્તિઓની પૂરું ગામની અંદર પ્રદક્ષિણા કરાવવામાં આવશે તથા તમે જોઈ શકો છો, આવતીકાલે ભવ્યથી ભવ્ય અહીંયા જે કહેવાય એ શોભાયાત્રા નીકળશે. એ શોભાયાત્રાની અંદર તમામ ગામના જે લોકો છે, ભાઈઓ બહેનો સર્વ બધા ભાગ લેશે અને ત્યારબાદ એના બીજા દિવસે એટલે કે પરમ દિવસે અહીંયા પ્રાણ પ્રતિષ્ઠા એટલે કે એ મૂર્તિની અંદર પ્રાણ સ્થાપિત કરવામાં આવશે અને મૂર્તિ બિરાજમાન થઈ જશે. એટલે કે આ પ્રતિષ્ઠા મહોત્સવ ખૂબ જ ભવ્ય ઉજવાવા જઈ રહ્યો છે. આની અંદર ગામના જે કહેવાય અઢારે આલમના લોકો, બાળકોથી માંડી અને વડીલો સુધી તમામે તમામ ભાગ લઈ અને આ કાર્યક્રમને સફળ બનાવવા માટે પોતાની સેવા આપી રહ્યા છે, જે ખરેખર પ્રશંસનીય છે. રામબા તરફથી પણ પૂરી એમને વ્યવસ્થા કરવામાં આવી છે તથા ગામના લોકો પણ એમને પૂરો સહયોગ કરી અને આ પ્રતિષ્ઠાને કેવી રીતના આપણે સફળ બનાવી શકીએ એના માટે પૂરો જે કહેવાય એ મહેનતથી માંડી અને બધી રીતે સહયોગ કરી રહ્યા છે. તમે જોઈ શકો છો, મંદિર પણ ભવ્ય છે. અત્યારે રાતનું ડેકોરેશન પણ સરસ છે અને આજથી જ ગુજરાતના જે કહેવાય વિવિધ કલાકારો દ્વારા સરસ મજાનું અહીંયા ડાયરાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. એ આજથી જ શરૂ થઈ ગયો છે. એના પછી આવતીકાલે રાસ ગરબાનું પણ આયોજન છે, જેમાં બેન દીકરીઓ એ રાસ પણ રમશે અને પરમ દિવસે માતાજીને એમને રમેલ પણ રાખેલી છે. જે આપણી એક પરંપરા છે, એ પરંપરાને ઉજાગર કરવા માટે એમને એક રમેલ પણ રાખી છે. એટલે કે આ રામસિંહના પરિવાર તરફથી આ માતાજીની પ્રતિષ્ઠા થઈ રવા જઈ રહી છે અને તેની અંદર ગામના પણ લોકો સહભાગી થઈ અને સુંદર આયોજન કરી અને આ પ્રતિષ્ઠાને સફળ બનાવવા માટે મહેનત કરી રહ્યા છે.
તમને પણ આ સોશિયલ મીડિયા દ્વારા હું જણાવું છું, આપ પણ આ પ્રતિષ્ઠાના દર્શનો ઘરે બેઠા પણ સોશિયલ મીડિયાના માધ્યમથી દર્શનનો લાભ લઈ શકો છો અને પોતાના જીવનને ધન્ય બનાવી શકો છો. હું આ બંસિંગની અમારા રિપોર્ટર, ઉત્સાહી રિપોર્ટર, એમની ચેનલના માધ્યમ દ્વારા આપ સૌને ફરી એકવાર માતાજીની પ્રતિષ્ઠા નિમિત્તે ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. ધન્યવાદ. જય માતાજી.